मैं नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूँ।
વિશ્વના સૌથી મોટા લોકતંત્ર ભારતમાં લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનું પરિણામ જાહેર થયું. આ ચૂંટણીમાં સત્તાધારી પક્ષ ભાજપે પોતાના ગઠબંધન એનડીએને ચારસોથી વધુ બેઠકો મળશે એવો દાવો કર્યો. વડાપ્રધાન મોદી સહિત ભાજપ એનડીએના તમામ નેતાઓ નારા લગાવવા લાગ્યા કે અબકી બાર ચારસો પાર. પરંતુ જ્યારે પરિણામ ઘોષિત થયા ત્યારે વિપરીત પરિસ્થિતિ જોવા મળી અને એવું લાગ્યું કે અબકી બાર બસ માંડ માંડ હુએ પાર. અને હવે ચર્ચા કંઈક અલગ જ શરૂ થઈ ગઈ છે રાજનીતિમાં, કારણ કે આશરે પચાસ ટકા બેઠકો છે બે હજાર ઓગણીસની તુલનામાં ભારતીય જનતા પાર્ટીની ઘટી હોય તેવું લાગી રહ્યું છે. વડાપ્રધાન મોદી સહિત ભાજપ એનડીએના તમામ નેતાઓએ નારા લગાવ્યા અબકી બાર ચારસો પાર. જો કે પરિણામોએ કેન્દ્રની એનડીએ સરકારના પાયા હલાવી નાખ્યા. વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં ભાજપ અને તેમના એનડીએના સાથી પક્ષોએ ચૂંટણી લડી અને ત્રણસો પાર બેઠકો પણ ન મળી. બે હજાર ઓગણીસમાં ભાજપને ત્રણસો ત્રણ બેઠકો મળી હતી, તો આ ચૂંટણીમાં ભાજપને માત્ર એકસો પચાસ બેઠક આસપાસ જેટલી મળી છે અને પચાસ ટકા બેઠકો ઘટી છે. ભાજપ અને એનડીએને ઓછી બેઠકો મળતા હવે અંદરખાને ભાજપના નેતૃત્વ સામે નારાજગી ઉઠી રહી હોય. એક વાત એવી પણ વહેતી થઈ છે કે ભાજપ એનડીએની ઓછી બેઠક મળતા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ કેન્દ્રમાં નેતૃત્વ બદલવા જઈ રહ્યું છે અને આ જે આટલી નબળી બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળી છે, બસો ચાળીસનો જે આંકડો છે, ચારસો પારનો નારો આપવાવાળી ભારતીય જનતા પાર્ટી ત્રણસો પાર પણ ન કરી શકી, એના પાછળ આરએસએસની મહત્વની ભૂમિકા છે તેવું કહેવાઈ રહ્યું છે. આવું એટલા માટે અમે કહી રહ્યા છીએ કારણ કે એવી ચર્ચા છે કે આરએસએસ ચૂંટણી પહેલા સાયલેન્ટ કિલરની ભૂમિકામાં આવી ગયું હતું, જેના કારણે ભારતીય જનતા પાર્ટીને ભોગવવાનો વારો આવ્યો છે. એવી પણ ચર્ચા ચાલી કે સતત આરએસએસની અવગણના કરવામાં આવી. તમામ જે સલાહ સૂચનો આપવામાં આવ્યા હતા આરએસએસ દ્વારા તે સલાહ સૂચનને નકારી કાઢવામાં આવ્યા. ભારતીય જનતા પાર્ટીના શેષ નેતૃત્વમાં કંઈ પણ વાત ધ્યાનમાં ન લેવામાં આવી આરએસએસની, તેવી વાતો પણ વહેતી થઈ છે અને એટલા માટે હવે ચર્ચા ઉઠી રહી છે કે શું આરએસએસના કારણે જ ભારતીય જનતા પાર્ટીને ઓછી સીટ મળી છે?
ભાજપ અને એનડીએને ઓછી બેઠકો મળતા હવે અંદરખાને બીજેપીના નેતૃત્વ સામે નારાજગી સાથે સવાલો પણ ઉઠી રહ્યા છે. એક વાત એવી પણ વહેતી થઈ છે કે ભાજપ એનડીએને ઓછી બેઠક મળતા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ કેન્દ્રમાં નેતૃત્વ બદલવાની તૈયારીમાં છે. આ વખતેની ચૂંટણીમાં પણ એવું લાગે છે કે જાણે આરએસએસે વિચારી લીધું હતું કે ભાજપને બતાવી દેવાનું છે કે આરએસએસ છે એટલે જ તમે છો, હુકુમનો એક્કો આરએસએસ જ છે અને એટલે જ આરએસએસે પડદા પાછળ મોટી અને મહત્વની ભૂમિકા ભજવીને બાજીને પલટી દીધી છે, જેના કારણે ભાજપ બેહાલ થઈ અને ચારસો પારનું સપનું જોનારી ભાજપની નૈયા માંડ માંડ પાર થઈ. સરકાર બન્યા બાદ આ ચર્ચા પર પૂરજોશમાં ચાલી છે કે આરએસએસ સાયલન્ટ કિલરની ભૂમિકામાં આવી ગઈ છે, એટલે ટાઢા પાણીએ ખસ ગઈ. આપને થોડા ફ્લેશબેકમાં પણ લઈ જઈએ. અમે વાત કરી રહ્યા છીએ બાવીસ મે બે હજાર ચોવીસના એક ઇન્ટરવ્યૂની. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ કહ્યું કે પહેલાં અમને એટલે કે ભાજપને આરએસએસની જરૂર હતી, પરંતુ આજે ભાજપ સક્ષમ છે, આજે પાર્ટી પોતે જ સરકાર ચલાવી રહી છે. નડ્ડાએ એ પણ સ્પષ્ટ કર્યું કે હાલમાં કાશી મથુરામાં મંદિર બનાવવાની કોઈ યોજના નથી. નડ્ડાએ ઇન્ડિયન એક્સપ્રેસને આપેલા ઇન્ટરવ્યૂમાં આ વાત કહી છે, જેમાં પત્રકારે સવાલ પૂછ્યો હતો કે ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના સમય અને હવે વચ્ચે આરએસએસની સ્થિતિ કેવી રીતે બદલાઈ છે, ત્યારે નડ્ડાએ જવાબ આપ્યો કે શરૂઆતમાં અમે થોડા અસક્ષમ હતા ત્યારે આરએસએસની જરૂર પડતી હતી. આજે અમારો વિસ્તાર થઈ ગયો છે અને અમે સક્ષમ છીએ, તો હવે ભાજપ જાતે જ નિર્ણય લે છે, આ જ અંતર છે. આ ઇન્ટરવ્યૂ આશરે વોટિંગના ફિફ્થ ફેઝ આસપાસનું માનવામાં આવે છે. આ સ્ટેટમેન્ટથી આપ અનુમાન લગાવી શકો છો કે ભાજપના અંદર કેટલી ઉથલપાથલ ચાલી રહી હશે. રાષ્ટ્રીય અધ્યક્ષ આ નિવેદન આપે ત્યારે લાગ્યું કે ભાજપ અને આરએસએસમાં બધું જ બરાબર નથી ચાલી રહ્યું. મીડિયા રિપોર્ટ્સ અને રાજકીય વિશ્લેષકોમાં એવી પણ ચર્ચા હતી કે આરએસએસે ભાજપને ખૂબ વચ્ચે સલાહ આપી, ટિકિટ વહેંચણીમાં પણ ભાજપનું ધ્યાન દોર્યું, જાતિગત સમીકરણથી પણ તેમને સતર્ક કર્યા, પણ તેમની સતત અવગણના કરવામાં આવી અને ભાજપના શીર્ષ નેતૃત્વને કોઈ પણ પ્રકારની વાત કે સલાહ તેમની માનવી યોગ્ય ન લાગ્યું, જેનું પરિણામ આપણા સૌ કોઈની આંખોના સામે છે. ઉત્તર પ્રદેશના પરિણામ તો ખૂબ જ ચોંકાવનારા છે તમામ માટે. ગુજરાતમાં નવા પ્રયોગના નામે ઓગણીસો નેવુંના દાયકામાં ભાજપમાં સંઘનું વર્ચસ્વ વધ્યું. ઓગણીસો પંચાણુંમાં કેશુભાઈ ગુજરાતમાં ભાજપની પહેલી સરકારના પહેલા મુખ્યમંત્રી બન્યા ત્યારે એ પ્રજા અને પત્રકારો સૌ માટે ચર્ચાનો વિષય હતો. તે સમયે ભારતભરમાં પણ ભાજપની આ પહેલવેલી સરકાર હતી. પાંચ દાયકાના કોંગ્રેસ અને મિશ્ર સરકારોના શાસન પછી જાણે દેશે પડખું ફેરવ્યું હતું. શંકરસિંહ વાઘેલાના બળવા પછી ઓગણીસો પંચાણુંમાં કેશુભાઈ પટેલને મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપવું પડ્યું. ત્યારબાદ સુરેશ મહેતા ગુજરાતના મુખ્યમંત્રી બન્યા. ઓગણીસો છન્નુંમાં તેમણે રાજીનામું આપ્યું અને ગુજરાતમાં રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવ્યું. ત્યારે ભાજપમાં ઓગણીસો નેવુંના દાયકાથી સત્તા નજીક આવતો ગયો આરએસએસ અને નવા પ્રયોગોના નામે જૂના કાર્યકર્તાઓ અને વરિષ્ઠ નેતાઓને તડકે મૂકવાનું કામ શરૂ થયું એવી પણ ચર્ચા શરૂ થઈ હતી. બે હજાર એકમાં પછી સંઘના નામે પ્રયોગો શરૂ થયા. એમાં સફળતા મળતા ગુજરાત રાજકીય પ્રયોગોના લિટમસ ટેસ્ટ માટેની પ્રયોગશાળા બની ગયું એવું લાગ્યું. ભાજપને જ્યારે દેશભરમાંથી લોકસભામાં માત્ર બે બેઠકો મળી હતી, ત્યારે તેમાંથી એક બેઠક ગુજરાતમાંથી મળી. એ સમયથી ગુજરાત ભાજપ અને આરએસએસ માટે રાજકીય લિટમસ ટેસ્ટ કરવાની લેબોરેટરી બન્યું એમ નિષ્ણાંતોનો એક વર્ગ માને છે. એટલે હવે આપ તમામ સમીકરણો સમજી જ ગયા હશો. આરએસએસનું હેડક્વાર્ટર નાગપુરમાં છે, પણ બે હજાર ચોવીસની ચૂંટણી પૂર્ણ થતાં જ લાગ્યું કે આરએસએસ વગર બીજેપી કદાચ પાંગળી હોય અને પડદા પાછળ મોટો ખેલ પાડ્યો હોય તેવી ચર્ચા પૂરજોશમાં રાજનીતિમાં શરૂ થઈ છે. ત્યારે આ સમગ્ર મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે, આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. નમસ્કાર.